ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:15 અને અમારે ગોપલીને હવે થોડું થોડું મેળી માંડ્યું આવવા ધીરે ધીરે થઈ જશે. પેલું વેતર હતું એટલે મેળી આવી જશે ધીરે ધીરે. ગોપુ ને જયદીપની બહુ એવાય છે, એ બાંધે ને કાયમ. ને જો જસ્મીન ભેહું પાય છે, એમાં અમે ઠંડુ હોય, અહીંનું ના પાજે, વાહ અસલ ગરમ પાણી. હાલો તો વાગી ગયા છે 12:30 અને અમે ખાઈ લીધું અને અમારી ભેહું ખાઈ લીધું. અને તો જો નીંદરું મંડ્યું કરવા, હજી આ ટીલું વાહે થઈ ગઈ ખાવામાં. અને અમારા જસ્મીનભાઈ છે ને, આ બદુનું નામ રાખ્યું છે માધવ, કે માધવ નામ રાખવું છે, એનું નામ રાખ્યું છે માધવ. અને જો બધા આરામ ફરમાવે છે. મારી મમ્મી જમે છે, અમે બધા જમી લીધું છે. હાલો તો વાગવા આવ્યા છે 4 અને મારી મમ્મી જાય ગુંદા ઉતારે.
કોકો કસલ મોટા થઈ ગયા ને તી કે ઉતાર નહીં સંભારો કરવા. આજ સંભારો કરવો કે
બાપા નાખી દે સાહેબ.
સાઈમાં બાફવા? ઠીક. અને જો ગુલમોર કેવું મસ્ત કોરાણું અસલ.
પોતાના પોતાનું બીજું તો તાર પપ્પા ખાય, તું ખા, હું ખા.
ઓલા બે ભાઈ તો ખાય.
આપણે જોગા તન જોગા. એ કોકો કોકો મોટો મોટો છે.
હા, ઝીણકા ઝીણકા ના તોડજો, હજી ઘણા હે ઝીણા ઝીણા. ઉમણાય હે મમ્મી, ઉમણાય છે.
ઝીણા જ છે વધારે પણ.
તો ત્યાંથી મોટા મોટા ગોળ ઝીણકા ઝીણકા તોડી લીધા. ઓલી ડાયરખીમ છે જો નીકલીમાં. બસ 10 હે તો હાલીએ. ચણાનો લોટ નાખવો ને તો 10 હે થઈ રહી. કેટલા તોડ્યા? હજી ઝીણા હે, બીજું કઈ નહીં, નકર આપણે વધારે કરી નાખી, પણ હવે નથી, ઝીણા જ છે બધા. જો ઓલી ડાયરખી ગઈ હે ને, આ જો હોય ને વડા વડા એમાં છે. પછી ઓલી ડાયરખી હે ને એમાં હે ને ત્યાં તો ગુંદા ઉપર ચડીને તોડવા પડે એમ છે. હે કકીના ભાઈ તાર મારી મમ્મી ડીશ મૂકીને આવતી રહી.
મને મારા માથામાં કાલ પડ્યા હતા.
ક્યાં પડ્યા હતા?
મને બીક લાગી ગઈ, રડી ખોટી ક્યાં છે ભગવાન.
એ તો તાર વાહે એરિયો એક એરિયો.
ક્યાં ક્યાં છે ઈલાડી? એ હતું નહીં.
આજે એપ્રિલ ફૂલ છે, એપ્રિલ ફૂલ છે જ.
એપ્રિલ ફૂલ. એવું ના કરો ઈલા, કોઈ ખોટું ના. કાલ મારા માથામાં જ પડ્યું ને મારા ખભે બેઠો.
રાડ નાખી બોલો, કેમ ને કઈડી લીધું કકીને.
મને હાથી કોઈ તે એમ થાય
એરિયા જોવા વડા વડા.
બીક લાગે. હાલો,
એવો વાંધો બધાને માર વડા થઈ જાય, એ તો પૂછતાય નથી મને.
એ હજી ઝીણા બહુ છે ઈલા.
એક જો વાં એરિયો લુમખો આખો, એમાંથી તો એક જ લૂમમાંથી હે ને સંભારો થઈ જાય.
એ હાલો.
આ ઝાડવું જો કેટલું મસ્ત લાગે કોરાણું હમણાં. આજે જ હજી ઝાડવા પાયા છે. હાલો આપણે દળવું છે, દહીણું એક બપોર મોર દરી લીધું, દરવું છે અને હાલતા જાય ને બધા રમાડતા જાય બધુડિયાઓને. એ બધું કેવાના ખર્ચો આને થાય છે હિસાબ. જો છે ને પપ્પા હિસાબ કરે છે કે આપણે એક મહિનાના અંદર 34,000 રૂપિયા વાપરી નાખ્યા. Bye bye. આપણે એમાં એવું છે, મકાઈ ભૈડા લીધા હતા અને ઘઉં લીધા હતા અને એ વિનાનું હજી કેટલું ને કેટલું લીધું હે યાદ નથી હજી. હેલો કેતા હેલો. અને એવું છે જસ્મીનભાઈ આગળ માલ બાંધશે. બસ એવું આપણું રૂટીન હોય કાંઈ એમનું.
આને શરદી થઈ હતી ને ત્યાં નહીં થઈ ગયું. માણસ ના કે લાર લાગે શરદીની, પાસે પાસે જ છે બે. સીધીઓ ના પડે છે કે મને નથી થઈ. અને જો આમ હાલે છે ફૂકણી, એટલે હે ને ધાણાની ભૂકી બધી ઉડીને આ બાજુ આવે. જો હાલે દેખા હે નહીં, ઊની કોથી દેખાય. ત્યાં આની ગટુ નહીં શરદી થઈ છે, ગટુ બેસતું જ નથી. જઈને એ ગોદડું પાથરી દીધું હોય ને પાછું માથે ઓલા પાંદડા પાંદડા થઈ પડે. અને આ જીરીક વાર તો માંડ માંડ બેહે, પાછી વળી ઊભી થઈ જ જાય. લાવો ચોપડું મૂકવાની એક વાર છે, હજી વાર છે ને. હાલો તો આપણે જો મારા પપ્પા એને લીટા કેવી રીતના તાણે. મોબાઈલ રાખી અને અસર થાય મારા પપ્પાને આવ્યા તો અમારે એકય બિનભાઈનો નથી. હાલો તો ગોપી દોવી ને પૂરી જો મારવા થોડે મને.
ઇન્ટાન મોટા એ હા, એનથી ઓલી હા ગોપી દોરી છે, પણ આજે કરારો કરી લઉં. કેટલા વાગ્યા? કેટલા?
5 વાગ્યા.
5 વાગ્યા ને?
હા, મારે હમણાં જ મોડું થઈ જાય. ગોપી મમ્મી હે ને કલાક એક તો ખોટી હાચા કા કલાક એક તો હાચા જ ખોટી થવામાં.
પૂરીથી આગળ વહી જતી. હા, તો એટલે જ આજ હવા 5 ચાલુ કરી ને જે બેક લોયા છે નાખ દઉં, હવારી આડા ના આવે ને પાછી હવારી આગો થઈ જાય ને તો મજા ના આવે પછી. એટલે વટાણ નાખ દઉં. જો આજ હું થોડી ખોટી થઈ ગઈ હતી, ઓલી કોરો 2-4 દિવસે પાણી પાવાનું નતું કીધું, એટલે ફૂલ જવાનું બે ત્રણ હાડા નાખી હતી કે જેમાં જીવ આવી ગઈ, નકર હાવ કરમાઈ ગયા ને.
પાયા મને હમણાં ટાઈમ નથી ચડ્યો. જે આ મરસા હે ને આમ ઉષા થયા અને જતા ભૂકી ઉડે જામાં આવતું હે વિડીયામાં. અને અહીંયા તો બે છોટા હે ને ભાંગી ગયા ફુદીના ને બધા. અહીંયા અસલ થઈ ગયો નકર ફુદીનો પણ એ હે ને ઉપડી ગયા. અહીંયા પગ દેવાતા હોય ને ગોપી બાંધી હોય ને એટલે તો આપણે હે ને ગોપીને મિલ્કિંગ કરવાનું છે. આગળ ગોપી દવાઈ જાય ને તો પછી ભેહું દોવાનું જ રહીએ. 9 ભેહું દોવાનું હોય એટલે 9 ભેહું ને ગોપી એટલે 10 દોવાના હોય એટલે વાર લાગે. હાલો તો હે ને આપણે આ સાથે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.